ખાસ અમરધામ આશ્રમ રાજકોટ મિત્રો, રાત દિવસ જોયા વગર એક સ્ત્રી તરીકે, આમ તો સ્ત્રીની અંદર 25 જેટલા ગુણ હોય, પણ મિત્રો જે સાહસિકતા, સમર્પણતા અને એ તમામ આપણે ગુણોને યાદ નથી કરતા, પણ પૂજ્ય કરશનદાસ બાપુને આજે એમની સેવા જોઈ અને પૂજ્ય કરશનદાસ બાપુ અમરધામ આશ્રમ જે રાજકોટ જલ્પાબેનનું સન્માન કરી રહ્યા છે. હાર પહેરાવીને એકવાર બે હાથ ઊંચા કરી ગયો બાપ બેનો, તમારે તો પેલા કરવી પડે અને તાલીનો નાદ આપો આ બેન માટે. ખાસ ફેસબુકની અંદર સર્ચ કરજો એટલે ખ્યાલ આવી જાય જલ્પાબેન કોણ છે એટલે. અને
સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
ખાસ આજના આ શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને જે હોસ્પિટલનું ભૂમિપૂજન થયું પૂજ્ય બાપુના, તો આપણી વચ્ચે સુરતથી અત્યારે વિધિભાઈ ચુડાસમા, મનીષભાઈ, રમેશભાઈ, જસુભાઈ અને દર્શનભાઈ અત્રે ઉપસ્થિત છે.
અમે આવી ગયા છીએ ગંગેડી આશ્રમ પર. વિનુ બાપુનો જે આશ્રમ છે આપણે ગંગેડી ગામ સમઢિયાળા, ત્યાં પહોંચી ગયા છીએ.
તેઓને વિનંતી કરું સ્ટેજ ઉપર આવે. સુરતથી પધારેલા મિત્રો,
હાલો, આરતી થઈ જાય પછી આપણે જ્યારે બધું સંપન્ન થયા પછી.
મને અહીંથી ખાસ આ ગ્રાઉન્ડની અંદર આવ્યા પછી મને પણ ઘણો બધો અહેસાસ થયો. મિત્રો, જેનું કોઈ નથી ને એમનું આ gangedi aashram, એમના આ પૂજ્ય બાપુ વિનુદાસ બાપુ સાહેબ જેમની જગ્યાની અંદર આવીએ અને એને જગ્યા આપે સાહેબ, કોઈ એને જગ્યા નથી આપતું એવા સાહેબ 160 થી પણ વધારે ગાંડાઓ જે પ્રભુજી તરીકે નામ ઓળખ્યું છે બાપુએ, એમને એકવાર પૂજ્ય વિનુ બાપુને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. બાપુ ગામડે ગામડે જઈ અને હું તમે બે મહેમાન આવે ને તો બાપ અફડા તપડી બોલી જાય. આ તો 160 જેટલા ગાંડાઓ એનું ભરણ પોષણ કરવું. સવારે સરસ મજાનો નાસ્તો આપે, બપોરે જમણવાર, સાંજે જમણવાર, એમને નવરાવવા, એમને ધોવરાવવા, મિત્રો એમની રહેણી કહેણીની સાફ સફાઈ કરવી, આ બધું કાર્ય સહેલું નથી મિત્રો, બહુ અઘરું છે.
ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. અત્યારે સામેની સાઈડ બધા પ્રભુજીઓ બેઠા છે.
અને 160 થી પણ વધારે મિત્રો અહીંયા ગાંડાઓ છે, પ્રભુજી છે, વૃદ્ધાશ્રમ ચાલે છે, મા અમરધામ ગૌશાળા પણ ચાલે છે. અને બીજું એક નવું સોપાન આજે પૂજ્ય કરશનદાસ બાપુના હસ્તે આજે મિત્રો લોક ભૂમિપૂજન કર્યું, જે અમરધામ રાહતદાર હોસ્પિટલ, જે 20 બેડની અહીંયા સરસ મજાની હોસ્પિટલ, 100 બેડની, હા 100 બેડની હોસ્પિટલ સાહેબ અહીંયા રાહત દરે બાપુ શરૂ કરી રહ્યા છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો એમને, તો તાલીના નાદ.
અત્રે બધા પ્રભુજીઓ બિરાજમાન છે. જો મસ્ત રીતે બધા પ્રભુજીઓ ગોઠવાઈ ગયા છે.
આપણી વચ્ચે આ ધર્મસભાની અંદર આદરણીય શ્રી હકાભાઈ અને વિનુભાઈ બાકર, તેઓને પણ વિનંતી, તેઓ પણ ઝડપથી સ્ટેજ ઉપર પધારે. રમેશભાઈ મોર બાપુને વિનંતી કરીશ, આવો સ્વાગત પ્રવચન.
ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ. એમાં જે અમારા ગુરુ મહારાજ પરબધામના પીર કહેવાય એ જે અહીંયા પધાર્યા, આજે ખરેખર અમારો ઠાક ઉતરી ગયો, ઠાક.
એટલે જે સંસ્થાની મુલાકાત લીધી, જેની વાટ અમે કેદુના જોતા હતા કે ભાઈ અમારા ભગવાન એક અહીંયા આવે, કેમ કે સદગુરુ છે અમારા સાધુ માટે અમારા ભગવાન છે, અમારા મા બાપ છે, બધું અમારા છે અમારી માટે. તો સદગુરુના શરણોમાં કોટી કોટી વાર વંદન કરું છું. એવા બાદલ પર તુલસી આશ્રમ અમારે જરમદા બાપુ, એવા અમારે બિસુ બાપુ અને બધા માતાજીઓ બધાએ અને જે કાંઈ આત્માઓ હામાં બેઠા છે બધાને મારા સદવિલાસ બધાને કોટી કોટી વંદન કરી. અને ખરેખર આજ અમને એટલો આનંદ છે જીવનની અંદર કે નહીં કે અમારા સદગુરુ ભગવાન જેને અમે કીધું વાટ જોતા હતા એ અહીંયા આજ પધાર્યા અને પ્રભુજીની મુલાકાત લીધી. એટલે અમારી માટે આ અમારો ઠાક ઉતરી ગયો, ઠાક. એટલે અમે જે અમારું રામામંડળની ટીમ આખી જે મહેનત કરવી છે કાયમ માટે, રાત દિવસ ગામડે ગામડે નાસી અને ભેગું કરીને લાવી અને જે આ બધું 8 મહિનામાં ઊભું કર્યું અને જે હવે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે સર્વ સમાજ માટે, હા, એ દયા અમારા ગુરુ મહારાજની છે બધી, એના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે. એટલે હવે આ દોરને આગળ વધારવી આપણે જે સન્માન.
સાધુ મીરા માતાજી, પૂજ્ય સાધુ શ્રી ગોપી દીદી, સાગરભાઈ પોશિયા અને વિશાલભાઈ. વિનંતી કરીશ પરમ પૂજ્ય કરશનદાસ બાપુને સેજલબેન સાથે જોડાય. પૂજ્ય બાપુને પેલા મોટા હાર દ્વારા પૂજન અર્ચન કરે અને ત્યાર પછી શિલ્ડ મોમેન્ટો આપી અને પૂજ્ય બાપુનું સન્માન કરે. વિનંતી છે પૂજ્ય વિનુદાસ બાપુને.
એકદમ મજામાં છું ઉર્વશીબેન, સોરી ઉર્વિશાબેન.
આપણે સૌ લોકો બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. બોલો પરબના પીરની. સૌ લોકો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો વાને સખી, આજ આ ગંગેડી આશ્રમને આંગણે જે સાહેબ રાત દિવસ રમી એટલી કઠોર મહેનત કરી અને સાહેબ જે 160 જેટલા ગાંડાઓ છે એમનું ભરણ પોષણ કરે છે એ પૂજ્ય વિનુદાસ બાપુના આશ્રમની અંદર આજે સંતોની પધરામણી થતી હોય, અનેક સંતો પધાર્યા હોય. વિનંતી કરીશ જેણે ડ્રેસ કોડ પહેર્યો છે બધા જ લોકો ઝડપથી આગળ વહી જાય અને પૂજ્ય બાપુ સાથે એક ફોટો સેશન લઈ લે. ઝડપથી વિનંતી છે. આ ગંગેડી પરિવારનું જ નહીં પણ સમઢિયા ગીર ગામનું પણ આજે સન્માન થઈ રહ્યું, બરાબર કહી શકશું. એકવાર આપણે સૌ લોકો પૂર્ણ એટલે તાલિકા કાચી પડે, બે હાથ ઊંચા કરી ગયો એકવાર. આ બંને સંતોને એકવાર મારે 10 સેકન્ડના તાલીનો નાદ જોઈ અહીંયા બેઠેલા તમામ વડીલ વ્યક્તિ બધા જ ને. ચાલો હું ઊંધા 10 ગણું છું, અહીંથી બે હાથ ઊંચા કરી ગયો માજી. ચાલો ચાલો 10, 9, 8, 7, 5, 4, 3, 2 અને 1. બોલ પરબના પીરની.
જોડાજો. આ તમામ સભ્યો સાહેબ ખૂબ જ સારી સેવા કરે છે. કોઈ અમરેલી, કોઈ રાજકોટ, કોઈ ગીર સોમનાથ, કોઈ પોરબંદર અને કોઈ સુરતથી. સાહેબ આ 160 જેટલા છે જે વૃદ્ધાશ્રમ ચાલે છે, માં અમરનું ધામ જે આપણે વૃદ્ધાશ્રમ ચાલે છે કે સાહેબ અહીંયા ભોજનની સરવાણી ચાલતી હોય, એમની અંદર અર્થાત લોકોની દાનની સરવાણી હોય. આ ગંગેડી પરિવારના તમામ સભ્યોનું અમે એકવાર પૂર્ણ જોરદાર તાલીના નાદ સાથે આપણે સૌ લોકો હાર્દિક સ્વાગત કરીએ. પૂજ્ય કરશનદાસ બાપુ અને વિનુદાસ બાપુનું તેઓ સન્માન કરી રહ્યા છે. કદાચ ગોંડલ ખાતે, મને ખાસ યાદ નથી, અમારે જલ્પાબેન સોશિયલ મીડિયાના માધ્યમથી જલ્પાબેન પટેલ રાજકોટથી અમરધામ આશ્રમથી અત્યારે ઉપસ્થિત છે. વિનુદાસ બાપુને વિનંતી કરીશ ત્યાં ત્યાં જ ઉભા રહેજો. કરતા પણ અહીંયા વધારે ગાંડાઓ છે, એવી જ રીતે જલ્પાબેન પટેલ અમરધામ આશ્રમ સાહેબ ત્યાં ચલાવે છે. અને એક સ્ત્રી તરીકે મિત્રો ગાંડાઓ જ્યાં હોય કે વૃદ્ધો જ્યાં હોય સચવાય એમ નથી, એને જગ્યા નથી મળે, એમ અમરધામ આશ્રમ રાજકોટ ખાતે જગ્યા આપે છે. આપણે સૌ લોકો એકવાર દેવાંગી આશ્રમ નકલંગ ધામ અજુભાઈ અત્રે ઉપસ્થિત છે, તેઓને વિનંતી ઝડપથી સ્ટેજ ઉપર આવે. અને દુલાભાઈ તેઓ પણ સુરતથી અત્રે આવ્યા છે, તેઓને પણ વિનંતી ઝડપથી તેઓ પધારે. એવી જ રીતે આજે જે શિવ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે એમના શાસ્ત્રી શ્રી પ્રવીણચંદ્રભાઈ જોશી, વિનુદાસ બાપુને વિનંતી કરીશ ત્યાં ત્યાં જ ઉભા રહેજો. અને રવજીભાઈ ચૌહાણ અને મનુભાઈ બારૈયા, ભનુભાઈ બારૈયા અને રવજીભાઈ ચૌહાણ રહ્યા છે. આપણે સૌ લોકો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવી. બોલો પરબના પીરની જય.
બધા પ્રભુજીઓ અત્યારે કાર્યક્રમનો આનંદ લઈ રહ્યા છે અને બધા બેસી ગયા છે.
એવી જ રીતે સરસ્વતી માતાજી અત્યારે ઉપસ્થિત છે, તેઓનું સન્માન પરમ પૂજ્ય સાધુ શ્રી મીરા માતાજી કરશે અને સાથે બે સભ્યો પણ ઝડપથી જોડાય.
શું છે હારું? ન્યા ઉતારી આવે, અહીંયા સારું છે, અહીં શું વાંધો છે? જે આપણા આમિદામાં બેઠા, પછી ઓલા કેવા આમનું નામ તો હું ભૂલી ગયો છું.
આવો સરસ્વતી માતાજી, અને જેઓ છે અમદાવાદથી આજના આ શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને હોસ્પિટલના ભૂમિપૂજનના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા છે.
બધા પ્રભુજીઓ અત્રે બિરાજમાન થઈને બેઠા છે.
મીરા માતાજીને વિનંતી કરીશ સૌપ્રથમ તેઓ હાર પહેરાવી અને સન્માન કરાવે. આપણે સૌ લોકો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવી શ્રી દેવાંગી આશ્રમ નકલંગ ધામ ગંગેડી, જેમનાથી આજે સૌરાષ્ટ્રની અંદર બહુ મોટું નામ થયું છે, સુપ્રસિદ્ધ થયા છે, કેમ કે જેમની સેવા છે એ ખૂબ મોટી છે.
આ કિશોરભાઈ, આપણા રાજુભાઈ, રેખાબેન,
કેમ કે સેવાનો છે આંબો સૌથી ન્યારો, વધતા વાર ન લાગે.
બધા આપણા બધા પ્રભુજીઓ અત્રે ઉપસ્થિત જ છે.
સેવાનો છે આંબો સૌથી ન્યારો અને વધતા વાર ન લાગે. સુગંધ એની. એવી જ રીતે આજના આ ધર્મસભાની અંદર આ ગામને જેમણે આદર્શ ગામ તરીકે સાહેબ 900 ગામ દીઠ એક ગામ પસંદ થતું હોય એ ગામને પસંદ પમાડ્યું છે અને પસંદગીની અંદર પહેલો એવોર્ડ આપ્યું છે.
બધા પ્રભુજીઓ અહીંયા આપણા આયોજનનો આનંદ લે છે બધા બેસીને, અને બધા પ્રભુજીઓને રાખવા માટે ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરી છે આપણા વિનુ બાપુએ.
હમણાં જ ગુજરાતની અંદર જે ગામડાઓની લિસ્ટ આવતું હતું એમાં પણ સમઢિયા કે સાથવારે તો દેખાતું જ હોય ક્યાંક ને ક્યાંક, કેમ કે એ ગામ જોઈએ તો ગામના સરપંચ સારા હોય, એ મુખી સારા હોય તો જ એ ગામનું નામ આગળ આવતું હોય.
ડબલ માળનો બેડ અને ઓઢવા માટે અને આખે આખો હોલ બનાવ્યો છે. બધામાં પંખા અને ખૂબ જ સારી એવી સુવિધા વિનુ બાપુએ કરી છે બધા પ્રભુજીઓને સાચવવા માટે.
એવા સરપંચ શ્રી આપણી વચ્ચે આદરણીય શ્રી ચિરાગભાઈ રાજાણી અત્રે ઉપસ્થિત છે. વિનંતી કરીશ પેલા પૂજ્ય બાપુને પણ સાથે જોડાય સન્માનની અંદર. બાપુ આપ પણ ત્યાં જ ઉભા રહેજો વિનોદાસ બાપુ, અને સાથે પરમના સંત શ્રી પરમ પૂજ્ય કરશનદાસ બાપુને પણ વિનંતી કરીશ.
એ આપણા હરેશભાઈ બેઠા હોવા,
આવો પૂજ્ય બાપુ. પ્રવીણભાઈ આપને પણ વિનંતી કરીશ. વિનુભાઈ રાજાણીને વિનંતી કરીશ.
એ આપણા મુકેશભાઈ બેહી ગયા બીજા માળે.
આવો વિનુભાઈ રાજાણી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
પૂજ્ય બાપુને વિનંતી કરીશ ત્યાં ત્યાં ઉભા રહેજો. આવો ઝડપ રાખજો વિનુભાઈ.
મજામાં? મજામાં ને?
એવું જ જેમનું નામ એટલે પ્રમુખ શ્રી આપણા માર્કેટિંગ યાર્ડ ચેરમેનના પ્રમુખ છે અને ખૂબ જ સારી એવી સેવા કરે છે એવા વિનુભાઈ રાજાણી.
તો વાંધો નહીં. આપણા મુકેશભાઈ છે, આપણે જ આપણા આશ્રમે ઘણો ટાઈમ રહ્યા, ત્યારબાદ આપણે એમને અહીંયા gangedi aashram ખાતે એમને શિફ્ટ કર્યા હતા.
આવો ઝડપ. વિનુભાઈ રાજાણી ખૂબ સારી સેવા કરે છે અને એલટી રાજાણી એમને કેમ ભૂલીએ સાહેબ? એ સહકાર ક્ષેત્રની અંદર ખૂબ જ સારું. રાજુભાઈ ગોંડલિયા છે, પરેશભાઈ છે. ત્યાર પછી આજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મેંદરડાની અંદર એવા દીપકભાઈ મકવાણા અત્રે ઉપસ્થિત છે.
કાર્યક્રમમાં ઘણા બધા મહેમાનો ઉપસ્થિત છે.
આવો દીપકભાઈ મકવાણા, ઝડપથી દીપકભાઈ મકવાણા, જરીક સ્પીડ રાખજો. દીપકભાઈ દેવાંગી આશ્રમ નકલંગધામ. આવો સાથે જલ્પાબેન. આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. ત્યાર પછી આપણી વચ્ચે શાંતિલાલ રવજીભાઈ રાખોલિયા, ખાસ અમરધામ આશ્રમ રાજકોટ. મિત્રો રાત દિવસ જોયા વગર એક સ્ત્રી તરીકે, આમ તો સ્ત્રીની અંદર 25 જેટલા ગુણ હોય, પણ મિત્રો જે સાહસિકતા, સમર્પણતા અને એ તમામ આપણે ગુણોને યાદ નથી કરતા, પણ પૂજ્ય કરશનદાસ બાપુને આજે એમની સેવા જોઈ અને પૂજ્ય કરશનદાસ બાપુ અમરધામ આશ્રમ જે રાજકોટ જલ્પાબેનનું સન્માન કરી રહ્યા છે. હાર પહેરાવીને એકવાર બે હાથ ઊંચા કરી ગયો બાપ બેનો, તમારે તો પેલા કરવી પડે અને તાલીનો નાદ આપો આ બેન માટે. ખાસ ફેસબુકની અંદર સર્ચ કરજો એટલે ખ્યાલ આવી જાય જલ્પાબેન કોણ છે એટલે. અને ત્યાર પછી આપણી વચ્ચે શાંતિલાલ રવજીભાઈ રાખોલિયા અત્રે ઉપસ્થિત છે. વિનંતી કરી ઝડપ ઝડપ રાખજો છે.
ગુરુ વાક્યમ મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આજના આ એક અલૌકિક મંગલ કાર્ય છે એમાં, અને એની અંદર જ્યારે અધ્યક્ષ સ્થાને આપણા સનાતન ધર્મના અને આપણા હૃદયમાં જેનું સ્થાન છે દેવંગી આશ્રમ નકલંક ધામ, અને એની અંદર જે એક ઉર્જા સમાયેલી છે, પૂજ્ય બાપુના આશીર્વાદથી આ બધું ચાલી રહ્યું છે.
અમારું પરબનું એક સૂત્ર છે, કોઈને ખેતર વાડીઓ, કોઈને ગામ ગરાસ, આકાશી રોજી ઉતરે મારો પરબે નકળંગ દેવીદાસ. અને આજ આપણને અહીંયા નકળંગ દેવીદાસ બાપુનું જે ચરિતાર્થ જીવન છે, દેવીદાસ બાપુની જે પરંપરા છે, માં અમરમાની જે પરંપરા છે, આ પરંપરાને ખંભે જોડી લઈ અને આજ વિનુ બાપુએ આ ચરિતાર્થ આ વિસ્તારમાં કરી દીધું છે કે આ અમારા રક્તપિતિયા અને કોઠિયાની સેવા કરનારા દેવીદાસ બાપુ અને મા અમરમાં, એની આંખમાં જે અમૃતની ધારા વરસતી હતી એવી અમૃત ધારા સમાન આ વિનુદાસ બાપુએ આ વિસ્તારને જ્યારે ધર્મથી સાંકળો છે, ત્યારે પૂજ્ય બાપુ અને એમાં એમના ધર્મની સાથે રહેલા મીરા માતાજી, એમનો પણ પૂરો સાથ સહકાર છે. આ સમગ્ર આશ્રમની અંદર એમણે આજે શાસ્ત્રમાં એનું વર્ણન છે ભાઈ, અને ભાગવતની અંદર એક કથા આવે છે જડ ભરતની, કે જે પોતાની રીતે રહેલા હોય છે, એમ આમાં કોને ખબર ક્યાં રૂપે કયો ભગવાન આવીને બેહી ગયો હોય, અને એ ભગવાનની સેવા કરી લેવીને એ જ આપણો ધર્મ છે. અમારા પરબની આ પરંપરા છે. પૂજ્ય બાપુને આગળ વિશેષ તો કઈ ન બોલી શકાય, કારણ કે પૂજ્ય બાપુ છે ને એ અમારા એવા ઘનિષ્ઠ ધર્મ ધુરંધર સંત છે કે એની સેવામાં માથું માથું નમાવી લઈને બાપ પછી કાંઈ માગવાની જરૂર નથી, કારણ કે આ પરબની પરંપરા ઉજળી છે, આજકાલની નથી. પરબની ધરા છે ને બાપ, એ એવી ધરા છે, તમે આવજો પરબની અંદર, કારણ કે આ એક એક સંતો જે પરબના છે ને એ બધા જ સનાતન ધર્મને વળગેલા છે, અને સનાતન ધર્મને તમે વળગી રહેશો ને બાપ, તો આ સંતોની અમીવસ ધારા તમારા ઉપર પૂજ્ય બાપુની કાયમ વરસતી રહેશે. આ આશ્રમનો દિન પ્રતિદિન કાયમને માટે નિભાવ થાય એવા પૂજ્ય બાપુની પાસેથી આશીર્વાદ લઈ અને એક આચાર્ય તરીકે બસ આપના સમગ્રના હૃદયમાં બિરાજતા ભગવાનના ચરણમાં વંદન કરી પ્રાર્થના. અસ્તુ. સત દેવીદાસ, અમર દેવીદાસ.
આનંદ સચિદાનંદ દત્તાત્રેય દેવીદાસ નમઃ સર્વે આત્મા ભૂતામી નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે શુભ મંગલ પ્રસંગ ધનેડી નકલંક આશ્રમ અને આશ્રમની અંદર નિજતા તે વિનુ બાપુ કે જે આયોજન લીધું શિવાલી મંદિર, કારણ કે ઉપસ્થિત તે બધાએ તો આપણે જાહેર કરી દીધી છે, એટલે એકને એક શબ્દને રિપીટ કરવાની જરૂર ન હોય. અને બધાએ હવની ઓળખાણ આપી હતી, મેચ પર બિરાજતા હોય અને એને ફરીને પાછી રિપીટ કરવાની જરૂર નથી. એટલે મેન છે સાહેબ, સૂર્ય નારાયણ હમણાં અસ્ત થઈ રહ્યા છે, પાછું તમારા કાર્યમાં ડિસ્ટર્બ થાય. એટલે શોર્ટકટમાં એકદમ કહી દઉં કે આજે હોસ્પિટલ અને નારાયણ સ્વરૂપ અતિથિ ભવો દેવો, આ બે શરીરને સ્વીકારી એટલે બધું આવી ગયું. એમાં દુનિયાની ફિલોસોફી એમાં આવી ગઈ, એને ફિલોસોફીની જરૂર નથી. અને અમારા બેન શ્રી અલ્પાબેન એ તો હાવ અનાડી, દરવાજા ખોલી ત્યાંથી દરવાજાનું વિસર્જન કરીએ, ખોલી એટલે ત્યાંથી કે મગજના મંદ બુદ્ધિનાઓને લઈ આવે. એટલે આજે બેન શ્રી દીદી શ્રી મીરાબેન માતાજી એમના શરીર જેવી એ સેવામાં છે. તો આજે જનતા જનાર્દન આપ લોકો બધા એમાં સહયોગી હોસ્પિટલ અને વૃદ્ધ સંસ્થાની અંદર જે કામ કરી રહ્યા છો અને બધાને યજ્ઞ જેવું પુણ્ય પ્રાપ્ત થાય એવી શુભેચ્છા પાઠવે અને વિનુ બાપુને એ શક્તિ પ્રાધાન્ય પરમાત્મા કરે, વહેલામાં વહેલી તકે હોસ્પિટલ તૈયાર થાય. કારણ કે આજની જે પરિસ્થિતિ છે કે એટલી બધી નાજુક પરિસ્થિતિ થઈ રહી છે કે હોસ્પિટલ એટલી બધી માંદગીમાં એટલી બધી ફીઓ છે, નાનો વર્ગ એ કરી શકતો ન હોય અને વિના મૂલ્ય આ વસ્તુ મળે તો એને જીવન જરૂરિયાત વસ્તુ બધી પુરવાર પડે. અને એ વૃદ્ધ સંસ્થાઓની અંદર જે છોડી દીધેલા આત્માઓ રોડ રસ્તાઓમાંથી હોય, એનો કોઈ ન હોય અને એનો ભગવાન સિવાય બીજું કોઈ તો વિનુ બાપુએ એને સિવાય તો હું તો બહુ બહુ શુક્રિયા એને આપું છું, ગૌરવ લઉં છું કે આવો પરમના તમામ સાધુ વિનુ બાપુ એક નહીં, પરમ શાખાના જેટલા સંતો છે અને સાધુ સાધવાણીઓ આ કામ કરવાનું છે. એને આજ્ઞા છે, એને આદેશ આપું છું કે આ કાર્ય તમામ નાના મોટા નાના મોટો ખાલી ભગવા કપડાં ધારણ કરી તિલક ટપકા કરી માલા કરીને કામ નથી, મારે કાર્ય જોઈએ, પ્રત્યેક મારે કામ જોઈએ. તો એ કામને સંતોને આદેશ આપું છું. ખાલી પૂંજાવા માટે સાધુ નથી, જગતનું કલ્યાણ રાષ્ટ્રની સેવા માટે તો તમામ સાધુને એ આશીર્વાદ આપું છું. તમે આગળ વધશો તો તમારા બધા કાર્યો પરમાત્મા પૂરા કરશે. આપ જનતા માતાઓને બધાને આશીર્વાદ આપું છું. ઓમ સ સૂર્યો સ રુદ્રો સ વરુણો પ્રાણો અપાનો વ્યાનો ઉદાનો શમાનો હે ભૂતા હે ભૂતા કરતા વૃદ્ધિ કરતા દીર્ઘવાન, આયુષ્યવાન, આરોગ્યવાન, મનોકાર્ય સફળ. તમારા તમામના બધા કાર્યો પરમાત્મા પૂર્ણ પૂર્ણ કરે. જેમ સૂર્ય ઉદય થાય અને અંધકાર દૂર થઈ જાય, તમારા જીવનમાં જે કંઈ અંધકાર છે એ પરમ તત્વ પરમાત્મા લોટ સદદેવદાસ મધર અમર આપણા બધાના કાર્ય સફળ આટલું વ્યક્ત કરી મારી વરણને પૂર્ણ વિરામ દઉં.
પીરની જય.
જીગરના ઘણાય પડ્યા.